હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે બધા તો મજામાં છીએ. અને આવો નાનો ચાંદલો છે ને હમણાં મને લગાવવો બહુ ગમે છે જીન્સ ઉપર, પણ આવા નાના ચાંદલાની પ્રોબ્લેમ એ છે કે લગાવીને તો થોડીક વારમાં નીચે પડી જાય છે, ખબર જ નથી રહેતી. આવા નાના ચાંદલા કોઈ પાસે હોય ને તો કોમેન્ટ કરજો કઈ બ્રાન્ડના છે, તો મારે એવા લેવા. તો અમે છે ને પ્લાન કર્યો હતો કે અમે હું, નીરવ, મમ્મી ને પપ્પા ચારેય છે ને ફરવા જાવું. ત્યાં મમ્મી અમને મૂકીને છે ને ઉદયપુર ને શ્રીનાથ દ્વારા એની ગેંગ આરે જો ફરવા વયા જાય છે ને મમ્મી?
હા, તમે પર્યન કરતા રહ્યો તો અમે પર્યન કરી લીધું. અમે જઈ આવીએ, દર્શન બર્શન કરી આવીએ, ફરી આવીએ, પછી જાવું બીજી વાર.
ઈ વાત સાચી છે, પણ પપ્પા માંડ માંડ આમાં માન્યા છે, હવે તરત તો નહીં માને. બાકી અમે પ્લાન કર્યું હતું કે બે ત્રણ દિવસ અહીંયા ક્યાંક આપણે નજીકમાં ફરવા જવું, પણ કાંઈ વાંધો નહીં.
હા
મને લાગે છે મમ્મીને છે મારા કાકાજી, મારા ફઈજી અને મમ્મી પપ્પાની છ જણા જાય છે, તો એ લોકો હારે આમે બહુ મજા આવે, કારણ કે મમ્મીની એ લોકો હારે છે ને હરિદ્વારની પંદર દિવસની ટ્રીપ કરી આવ્યા હતા ને મમ્મી?
હા હા, એટલે ગ્રુપ છે અમે. હવે નક્કી કરી લેવાનું, ગમે ત્યાં જવું હોય ને એટલે અમારું ગ્રુપ ઉપડીએ, મજા
હા,
અને એ લોકો હરખે હરખા હોય ને તો એ લોકોને વધારે મજા આવે ને મમ્મી?
આવે એમ. હા, મજા આવે રે આરામથી, અમારે કઈ ઉતાવળ હોય નહીં. એટલે તો દર્શન કરવા જઈએ છીએ, દર્શન કરી આવીએ, ફરી આવીએ, ત્રણ ચાર દિવસ.
કાંઈ વાંધો નહીં, તમ તાર શાંતિથી બધે ફરીને આવજો અને મોજ કરતે આવજો.
હા
જો કે આ તો કેવું નહીં પડે, એ
હા
હમ
લોકોના બધાય છે ને મોજીલા છે, એટલે મોજ તો કરીને જ આવશે બધાય.
હા, અને ત્યાંથી આવીને પછી સૌરાષ્ટ્રનો ત્યાર તમે બેન ત્યાર રહેજો હો.
તો હાલો મમ્મી, ઠેલા પેક કરવા છે ને હવે? હા, કરશું કરશું.
હા, અમે તૈયાર જ છીએ.
ડન.
જો મમ્મીને અત્યારે જાય છે શ્રીનાથ દ્વારા, ઉદયપુર, પછી કંઈક હું કંઈક હજી એક પ્લેસ હતું, તો બે ત્રણ પ્લેસ છે ને પછી ત્યાં જઈને એડે થઈ જાય, એનો કાંઈ ખબર નથી.
બસ એટલે ખબર
પણ હા,
પ્રી પ્લાન ટ્રીપ નથી, આમ નામ નીકળ્યા છે.
નીકળીએ છે
પણ આ ત્રણ જગ્યાએ તો જવાના છે. ડાયરેક્ટ અત્યારે જવાના શ્રીનાથ દ્વારા, ત્યાં દર્શન કરશે ને પછી બધે ફરશે.
ફરશું.
એ મમ્મી, ઠેલા પેક કરો, નકર રાતે બસ છે.
હા હા હા, અરે પેકેજ થઈ ગયા છે હવે.
હાલો ફટાફટ, હાલો હાલો.
હવે વધારે ઘટે ને એ વસ્તુ યાદ કરી કરી નાખવાની આજની તારીખમાં.
આ અને આટલી ક્વિક પ્લાન છે ને કોઈ ન થાય. મમ્મીને એને બસ કાલ પરમ દિવસે નક્કી કર્યું ને આજ તો એ લોકોએ બસનું ટિકિટ હોત ને બુક કરાવી દીધી, બોલો.
વાહ, અને રાતે ઉપડી જવાનું છે.
હા
હાલો, બધા તરફથી અમે દર્શન કરી લેવું.
હા, બધા તરફથી અમારા.
હા, અમારા વતી.
હાલો, એમ તો કહેવાય નહીં.
હા હા, નકર બસું બાંધવી પડશે સબસ્ક્રાઈબર નો. અને આપણા બધા દર્શકો તરફથી મમ્મીને મોકલે છે દર્શન કરવા.
હા હા હા, દર્શન બધા કરે.
બધાનો તમને જિમ્મેદારી આપું છું.
હા,
ઓકે, તો વાગ્યા છે બપોરના સાડા બાર અને મેડમ બનાવે છે રોટલી. મેડમ, શું છે આજનું મેનુ એ તો કહી દો.
ભીંડાનું શાક છે, વઘારેલા ભાત છે, રોટલી છે, સલાડ છે, છાશ છે.
ઓહો હો, ફૂલ મેનુ છે એમને આજે.
ફૂલ મેનુ છે. હાલો બધા જમવા માટે. તો અત્યાર સુધી હું પોની વાળતી અને એવી રીતે પહેરતી ને તો નીરવની મમ્મી એવું કહેતા કે પાયલ તો છે ને હાવ દેશી રહેશે, અને હવે હું મોડર્ન રહું છું તોય પ્રોબ્લેમ છે. આમાં મારે કરવું હું?
અમે એવી રીતે નથી કીધું તું દેશી રહેજો. અમે તો ક્યારેક પ્રસંગમાં છે ને જૂનો ડ્રેસ પહેરીને જાય ને ત્યારે એવી કેવી છે કે તું થોડોક હરખું પહેરે એમ.
હું જૂનો ડ્રેસ કોઈ દી પહેરતી જ નથી, કારણ કે જૂના ડ્રેસ હવે મને સાઈઝમાં થતા જ નથી, ક્યાંથી પહેરવું લ્યો.
અને તું તો પેલાય દેશી નહોતી ને અત્યારે દેશી નથી, તને કેમ એવું લાગ્યું તું દેશી છો?
તમે લોકો એટલું કહી દીધું ને એટલે મને એવું લાગ્યું. જો કે હું દેશી નથી, પણ અમુક ટાઈમ મને હમણાં એવું લાગે છે કે થોડીક ઠંડી છે ને તો છૂટા વાળ રાખી લઈએ. હમણાં ઉનાળો આવશે ને એટલે જો ઉપર આ બકલ નાખવું જ પડશે માથામાં, એટલી ગરમી થાય.
અને આમે લોકો મોડર્ન પછી દેશી જ બને છે, એટલે દેશીમાં જ મજા છે ને.
હમ જો કે મોડર્ન દેશીનું કાંઈ નથી, તમને જે વસ્તુ ગમે એ તમારે પહેરવી જોઈએ, એ જ કરવું જોઈએ, ભલે દેશી લાગો, મોડર્ન લાગો કે ગમે એવા લાગો.
તમને જે સૂટ થાય ને પહેરવું જોઈએ.
હમ શૂટ થાય એ પહેરવું જોઈએ, તમને ગમે ને અમુક વાર શૂટ કદાચ ન થાય ને તમને ગમતું હોય ને તોય પહેરવું જોઈએ.
તો વાગ્યા છે બપોરના અઢી અને ફાઇનલી આપણું બ્લિંકિટનું પાર્સલ આવી ગયું છે. જાડુને એમ કે ફૂડનું પાર્સલ છે, કે હું લાવ્યો ખાવામાં? મેં કીધું ખાવામાં કાંઈ નથી, જમીન જ ઊભા થયા છે. તો કાલ રાતે સુવામાં કંઈક તકલીફ થઈ ગઈ, કાલ તો કાલ ચાલવામાં કંઈક તકલીફ થઈ ગઈ, તો મારા ગોઠણમાં દુખે છે, ખબર નહીં શું દુખતું હશે. તો મેં કીધું થોડુંક બ્લિંકિટમાંથી મગાવી લો. તો એક મૂવનો સ્પ્રે મગાવ્યો હતો, કારણ કે ગોઠણમાં મારે તો થોડુંક હરખું થઈ જાય એટલે. અને વન નાઇન્ટી નાઇન અપ હોય તો ડિલિવરી ફ્રી હતી, તો આપણે વન નાઇન્ટી નાઇનની નીચે ઓર્ડર હતો, તો મેં કીધું કે હારે મગાવી લો એટલે ડિલિવરીના પૈસા ન દેવા. તો આપણે મગાવી લીધું છે પીરી પીરી મસાલો. જેવો મસાલો બધા ને એવા જો આવી ગયા ફૂડ વાળા.
હું ઈ કહેવા આવી છું કે કોકની છોકરીને હેરાન કરો ને એટલે ગોઠણમાં જ દુખે બસ.
આ હજી છેલ્લા એક બે વ્લોગ નો જે ઝઘડો છે ને એમાં ને એમાં જ છે.
ના ભાઈ, મજાક કરું છું હવે, પણ એને કાંઈ એટલે કાંઈ નથી થયું, કાંઈ પગ મચકોડાનો નથી, કાંઈ નથી થયું ને અચાનક એને ગોઠણમાં દુખવા માંડ્યું. એટલે મને તો એવું જ લાગ્યું તે મને મનાવી નહીં ને એટલે તને આ ગોઠણમાં દુખવા માંડ્યું છે.
મને એવું લાગે છે કે ઝઘડો પૈતો નતો, હું હુઈ ગયો છું ને તો આણે છે ને મને કંઈક માયરું લાગે છે, એટલે મને એવું લાગે.
ના હવે જા ને, હવે કાલ તને સારું જ હતું હો, ખબર નહીં હવે અચાનક કેમ થઈ ગયું એ નથી ખબર પડતી.
અને પાર્સલ જેવું આવ્યું ને બ્લિંકિટ નું, જો મેં તો જાડો તારી આટલું ચીઝ કેક ઊભી થઈ ગયા. મેં તો ભાઈ ચીઝ કેક જ છે.
મને એમ કે નીરવ મને આજે મનાવતો હશે, ભલે હું માની ગયો, પણ પ્રેમથી મનાવવા હાટુ ચીઝ કેક મગાવી હશે કે આ પાછો મને હાઈ પાડે છે. ને પછી આજે તો પેરી પેરી જો કે હું ખાતી જ નથી, એટલે બધી વસ્તુ તારી જ છે, મારી એક કોઈ નથી.
જાડુ આ મૂવનો સ્પ્રે છે ને એ નોર્મલ દર્દ તો પૂરા કરી દે, પણ જેના દિલના દર્દ હોય ને એની માટે કોઈ સ્પ્રે નથી બન્યો. આ સેન્ટેન્સમાં કાંઈ નથી પણ આમને બનાવી નાખ્યું.
ઓકે, તો નીરવને દિલના દર્દ બહુ એટલે બહુ છે, તો એના માટે તમે કંઈક ઉપાય કહેજો કોમેન્ટમાં, બરોબર છે?
યસ, કાંઈ એવા સ્પ્રે આવતા ને ઓનલાઈન તો કેજો, સજેસ્ટ કરજો. તો અહીંયા મારું ને તો આ બધી પ્રોબ્લેમ છે ને, આ બધી પ્રોબ્લેમ એ પૂરી થઈ જાય. તો વાગ્યા છે સાડા પાંચ અને જાડુ જો કિચનમાં ગઈ છે કે તરબૂચ આજે આપણે સુધારીને ખાઈએ. મમ્મી તમારી પ્રિપેરેશન કેવી થઈ ગઈ એ કયો, તૈયારી કેવી થઈ ગઈ?
હા, ત્યારે ફૂલ થઈ ગયો, હવે કાંઈ બાકી નથી.
ઠેલા પેલા બધું ભરાઈ ગયું?
હા, હવે પૈસા લેવાના છે,
પૈસા લઈને જવાનું છે, બાકી બધું થઈ ગયું છે કા?
બધું થઈ ગયું.
તો વાંધો નહીં, બાકી બધું ડન ને?
Done done.
તો વાંધો નહીં. જાડુ જો રસોડામાં છે ને તરબૂચ સુધારે છે. મેડમ આખું તરબૂચ નથી ઉલાળી જવાનું ને?
હમ આજે હું ખુદ તરબૂચ બની ગઈ છું લાલ કપડા પહેરી.
તો વાંધો નહીં, આની ચીરું કરી નાખો જાડુ ફટાફટ.
એમ ચીરું થાય એમ નથી, એના માટે છે ને આવી છરી ને ઓલી મોટી છરી આવે ને એ લાવવી પડે, તોય નથી થાય એમ, આમાં કઈ અસર જ ન થાય.
છરો લાવવો પડે, છરી નહીં. હે
એટલે આ જો નીરવ મને છરી મારવાની વાત કરીશ, તમે લોકો જોવો છો.
પોતે જ વાત કરે બ્લેમ મારી ઉપર નાખી દે. અને જાડુ મારા કલર ઉપરથી હું હું લાગુ છું કહી દે.
હું તો બ્લુ કલર નું તો શું હોય, બ્લુ કલર નું તો કઈ ન હોય, બ્લુ આવો બ્લુ નો હોય, એ સ્કાય બ્લુ કલર હોય, આ તારે ઘાટો બ્લુ છે, આવી ગળી હોય, બીજું કઈ ન હોય.
આસમાન.
વ્હાઈટ કલર ના કપડા હોય ને એને ગળી કરવાની આવે, એનો કલર આવો હોય.
ઓકે, અને મમ્મી કયો કલર છે એ કે?
મમ્મી નો ગુલાબી કલર છે, ગુલાબી કલરની સ્ટ્રોબેરી નો આ આવી ચીગમ આવે છે, પછી ખબર પેલા હેલ્પર બે ચોકલેટ આવતી આવા કલર.
એ ઓલી ચીગાનું નામ હતું બાલપણમાં આવતી આપણે ઓલી બબલ ગમ, બબલ ગમ
હા, બબલ ગમ, મમ્મી બબલ ગમ છે આજે.
મમ્મી બબલ ગમ છે, વચ્ચે તરબૂચ છે અને ખુલ્લા આસમાન છે ભાઈ.
ખુલ્લા આસમાન ની ગળી છે નીરવ, ગળી.
ટૂંકમાં જેટલું ગંદુ હોય ને બધું મારી ઉપર ઢોળ દે ટૂંકમાં.
પણ આ ગળીનો જ કલર હોય. તમે કોમેન્ટ કરો, આ આસમાનનો કલર છે કે ગળીનો કલર છે? મને અત્યારે જ જસ્ટ યાદ આવ્યું કે હું ડેઈલી જેનાથી મારું છે ને ટોયલેટ સાફ કરું છે ને, હાર્પિકનો કલર પણ નીરવના ટી શર્ટ જેવો જ છે, બ્લુ.
વાય વાય, એટલે મેં કીધું ગંદુ ગંદુ બધું મને સજેસ્ટ કરે છે.
ગંદુ ને સફાઈ કરે છે, એ સાફ કરવાનું કામ કરે છે, એ સૌથી વધુ સારું કહેવાય. લ્યો, તારે તો નેગેટિવ લેવું છે, પોઝિટિવ નથી લેતો એમાં.
અચ્છા, ઓકે ઓકે, ચલો વાત પતાવો. અને હું તને એક પ્રશ્ન પૂછું, તને આવી રીતે બટકા ખાવા ગમે કે પછી ચીર કરીને ગમે?
મને બટકા ખાવા ગમે. મને છે ને આની અંદર ઓલી હમણાં ફોક ચમચી આવે ને એ લઈ લેવાની ને પછી સોફા ઉપર બેઠા બેઠા ખાવાની બહુ મજા આવે.
જાડુ જો સોફિસ્ટિકેટેડ રીતે ખાય છે અને હું છે ને આખી ચીર ઉલાળું. જાડુ
એટલે એવું નહીં, મને ચીરે ભાવે, પણ હવે મને શાંતિથી ખાવું ગમે. નાની ચીર બહુ મોટી આવે ને તો બધું મોઢું મોઢું બગડી જાય, વાળ બાળ બગડી જાય, એટલે મને એ રીતે ખાવું ગમે એમ, બીજું કઈ નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો સુધારો કરો એટલે ખાઈએ. આપણે એક કામ કરશું, જાડુ જેટલું સુધારે ને એટલું આપણે ઉલાળતા જવું, એટલે એવરેજ આવે ને ટૂંકમાં. શું કેવું જાડુ?
ટેટી હોય ને તો એવું થાય કે એમાં સુધારતા બહુ વાર લાગે, પણ તરબૂચ બહુ મોટી હોય ને એટલે એટલી બધી સુધારતા વાર કાંઈ ન લાગે. અને તરબૂચ અને ટેટી બે મારી મોસ્ટ ફેવરિટ છે. હું ખાલી ઉનાળો આવે ને એની વાત જ જોઉં છું. આપણે છે ને રોજ છે ને તરબૂચ ને ટેટી ખાવાનું શરૂ કરી દેવાનું ઉનાળો આવે ને એટલે.
ટેટીનો આપણો કોથળો ભરીને લઈ આવવાનો.
અને તરબૂચના બે કોથળા.
એક તો તું કોથળા જેવી છો જ, જો એક કોથળો તરબૂચનો બતાવું. જો
એ લોકોની કોમેન્ટ આવે છે કે હું પતલી થઈ ગઈ છું. મને તો જો કે કાંઈ ફેર નથી લાગતો ને હવે વજન કાંટો
લોકો મજાકના મૂડમાં આવે. શું કેવું?
એવું કાંઈ નથી. જો કે મને એવું લાગે કે અમુક કપડાં એ રીતના પહેરાવે ને તેમાં આપણે પતલા લાગે ને અમુક કપડાં એવા હોય ને કે હાવ પતલા હોય ને તોય જાડા બંબા લાગે.
તું બોલવાનું ચાલુ રાખ, તે હું ખાવાનું ચાલુ રાખું.
બસ નીરવને જો ખાવામાં જ ધ્યાન હોય. અને બધા એક વાત બહુ સાચું કહે છે કે બધાય પતિદેવ છે ને લગ્ન પહેલા જ છોકરીઓને મનાવે, લગ્ન પછી બધું બંધ થઈ જાય. તો એ વાત તમારી એકદમ નહીં, એકસો અને દસ ટકા, હા સો ટકા નહીં પણ
કેમ એકસો દસ ટકા? દસ ટકા ઉપર તારા તરફથી એક્સ્ટ્રા.
મારા તરફથી એક્સ્ટ્રા.
તો ખબર નહીં જાડુ ક્યારે સુધારવાનું બંધ કરે, પણ આપણે ખાવાનું ચાલુ રાખવાનું છે.
પણ હું નીરવને પૂછું છું આટલા તરબૂચ થઈ ગયા ને, પણ નીરવ કાંઈ જવાબ દેતો નથી, એટલે મને કેમ ખબર પડે?
મારું ધ્યાન જવાબમાં નથી.
ખાવામાં જ છે ખાલી. હમણાં સાચી વાત છે, નીરવનું કામ ન કરું, ખાવામાં જ હોય છે, બીજે કોઈમાં નથી હોતું.
મને તો જૂનૂન ચડવા એટલો દોડું ને બધું બધું સ્લિમ થઈ જાય.
અને હમણાં નીરવનું એમાંય ધ્યાન છે, એ કેદુનો કહે છે કે આપણે છે ને રાતે રોજ હાલવા જવું છે. જો કે અમે કેટલા પ્લાન કરી છે, પણ રાતે કાંઈક ને કાંઈક થઈ જ જાય છે, કાં તો પાર્ટી હોય અને કાં તો પછી કોઈક મહેમાન આવ્યું હોય ને એવું બધું થઈ જાય ને તો હાલવા જઈ શકતા.
કાં તો ઊંઘ આવી જાય છે રાતે.
હા, ઊંઘ તો આવતી જ હોય. ના એવું નથી, ઊંઘ તો આપણે થોડાક મોડા હોય છે, પણ કાંક ને કાંક આવે છે એટલે ગાડી નથી શીખાતી કે નથી હાલવા જવાતું.
જો બે હાવ હાવ થઈને છે ને બે બે કિલો તરબૂચ ઉલાળી ગયા છે, મને કોઈ પૂછ્યું નથી હો.
હું સુધારતી હતી ત્યારે એટલું ખાઈ લીધું ને કે હું સુધારી પછી ખાવા જ નથી બેઠો. મેં મમ્મીએ પતાવ્યું, બોલો આખી ડીશ જે પડી હતી ને.
મેં તો સો ગ્રામ ખાધું હશે. આ લોકો જો બે બે કિલો, બે કિલો આણે, બે કિલો મમ્મીએ,
આ તો કિલો રહ્યું છે,
ટોટલ બે કિલો તો ઘરમાં તરબૂચ જ નથી લાવ્યા, બે બે કિલો ક્યાંથી ખાઈ લ્યો?
અઢી કિલો છે.
અઢી કિલો છે. ઓકે, તો અઢી કિલો છે તો બે બે કિલો ખાઈ તો ચાર કિલો થઈ જાય, તો દોઢ કિલો ક્યાં તું લાવ્યો તો ઈ
અઢી કિલોમાં બે એક એક કિલો, ઓકે, અને અડધો કિલો પડ્યું છે, મેં સો ગ્રામ જેવું ખાધું હશે.
તે ખાધું જ નથી એમ કહી દે ને.
એમાં એવું થયું છે કે મારે ને જાડુ વચ્ચે થઈ ગયું છે ડખો, અને ઈ આગમાં છે ને અમુક લોકો પેટ્રોલ છીડકવાનું કામ કરે છે. જો આવા માણસો
તો રીંગણું શેકતો હતો. જો એ
ભાઈ તારા રીંગણા શેકવામાં બીજા ભઠ્ઠા થઈ જાય, ધ્યાન રાખ ભાઈ.
ભાભી પૂછ, મેં કઈ કર્યું? તારો વાંક છે એમાં.
હે પાયલ, અમુક લોકો ચડાવો તમને, આપણે બેન હારે જ રહેવાનું છો પાયલ.
એ ભાભી, કઈક તો બોલો.
હે પાયલ, આપણે હારે જ રહેવાનું છો.
નો બોલે.
તો આજે જો મેં ભાખરીનો લોટ બાંધી નાખ્યો છે, આપણે ભાખરી બનાવવાની છે, મમ્મી પપ્પા માટે ઓળો બનાવવાનો છે અને ચા બનાવવાની છે અને બાજરાના રોટલા કરવાના છે. તો આજે આપણે જમવામાં છે બાજરાનો રોટલો, ઓળો અને ચા અને ભાખરી. તો બધા જમવા આવજો. જો કે હજી તો સાડા સાત જ થયા છે એટલે થોડીક વાર છે રસોઈ બનાવવાની.
તો આજે પ્લાનમાં થોડા ઘણા ચેન્જીસ થયા છે કે મારા મમ્મીને જેનું ગ્રુપ હતું ને, મારા કાકા ને મારા ફુવાની બધા જવાના હતા શ્રીનાથ દ્વારા, જે ચાર પાંચ દિવસની ટૂર હતી એ લોકોની. પણ એમાં એવું થયું છે કે મારા કાકી છે ને થોડીક તબિયત છે ને ડાઉન થઈ છે, એટલે એ લોકોનો આજનો પ્લાન કેન્સલ થયો છે. હવે એ લોકો ક્યારે નીકળે એ બી નક્કી નથી અને જવાના છે કે નહીં એ બી નક્કી નથી, પણ આજે કેન્સલ થઈ ગયો ને મમ્મી?
હા, આજ રાતે દસ વાગ્યાની બસ હતી, પણ હવે તબિયત બગડી ગઈ ને બાટલા ચડાવે છે એટલે.
બાટલા ચડાવવા પડે એટલે પ્લાન આખો કેન્સલ કરી દીધો. જો કે તબિયત ડાઉન હોય એટલે જવાનો કોઈ સવાલ જ નથી.
હા હા,
ટિકિટ ને બધું કન્ફર્મ થઈ ગયું તો આ લોકોના ઠેલા બેલા બધું ભરાઈ ગયું હતું, પણ પ્લાન કેન્સલ થઈ ગયો છે. આજ જો કે સવારના અમે તમને કહેતા હતા કે જવાનું જવાનું, તો અત્યાર સુધીની આ મોટી ન્યૂઝ છે કે આજ જવાનું કેન્સલ થયું છે. તો મમ્મી, આ સમયે તો આપણે થેપલા બનાવવાની વાત થતી હતી કે થેપલા બનાવવા છે કે હું બનાવવા છે, તો અત્યારે હું બનાવું એ કહી દો.
અત્યારે ઓળો ને બાજરાના રોટલા કરવાના છે, ભાખરી અને તાર માટે ચા.
એટલે ટૂંકમાં આજનું સાદું મેનુ છે એમ ને, થેપલા બેપલા હવે કેન્સલ થઈ ગયા છે
હા હા, ઓલી તબિયત બગડીને એમાં બધા બી ગયા એટલે સાદું કરી.
એટલે સાદું કર્યું છે. એકની તબિયત બગડી ઘરે બધી જો સાદું થઈ ગયું છે ને,
હા હા, કે સાદું ખાઈ, વાતાવરણ એવું છે ને વાદળછાયું.
કાંઈ નહીં, તો હારી તબિયત થઈ જાય પછી પાછા ઉપડજો ટૂરમાં. હે
હા, બે દિવસ પછી એમાં ક્યાં આપણે ઓલું છે
કાંઈ વાંધો નહીં, એ તો થઈ જાય સારું.
એને. હા, સારું થઈ જાય, બાટલો ચડાવ્યા છે એટલે કાલ તબિયત રેડી થઈ જાય.
જો કે આજ હજી હમણાં જ પ્લાન કરતા હતા કે રાતે કઈ રીતે મૂકવા જાવ, કોણ કઈ રીતે આવશે, જમવામાં શું બનાવું, હળવું બનાવું, ભારે બનાવું, તો બધા પ્લાન છે ને અત્યારે કેન્સલ થઈ ગયા છે અને આજે રાતે મસ્ત મજાનું સાદું ખાવાનું છે આપણે.
જો આપણે ધારીને એવું ન થાય, કુદરત ધારે ને એવું જ થાય. ભલે ગમે એટલું તમે પરિયાણ કરો કે ગમે એ કરો કે આમ કરશું ને આમ કરશું, જ્યારે ઉપરવાળા ધારે ને ત્યારે જ થાય. જો અમારે અત્યારે કેન્સલ થઈ ગયું, એટલે બધી તૈયારી ફૂલ છે, પણ આપણું કાંઈ હાલે નહીં.
એ વાત સાચી, એ વાત તો સાચી છે.
જ્યારે ભગવાનની મરજી હશે તઈ દર્શન કરવા જવા હે.
ભગવાન કહે કે હવે દર્શન કરવા ત્યારે તમારે જવાનું.
હા, ત્યારે જવા હે.
જો અત્યારે આપણે જમવા બેસી ગયા છે, આપણે લીધું છે ઘી, ભાખરી લીધો છે અને ચા લીધો છે, સાથે છે પાપડ. પાયલે જો ચા ને ભાખરી લીધી છે અને મમ્મી ને પપ્પાએ છે ને ઓળો અને બાજરાનો રોટલો કર્યો છે.
તો આપણે છે ને ડેઈલી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એમાં જ આપણો ટાઈમ વિતાવતા હોય, તો અત્યારે ઇન્સ્ટાગ્રામે ડાઉન છે અને ફેસબુક એ ડાઉન છે, તો કરું હું નહીં વિચારીશ. તો હજી પોણા દસેય નથી વાગ્યા અને ત્યાં એમ થાય છે કે હવે હુઈ જવું છે. અને નીરવને તો જો પગમાં દુખે છે ને આપણે એના બોલતાય નથી. અને મમ્મી બિચારા જો સેડ થઈ ગયા છે ને મમ્મી.
પણ મારી હારે તો બોલો કોઈક.
તો મમ્મી
બોલ.
ગજબ બેઇજ્જતી.
તમારે જવાનું કેન્સલ થયું તો કેવું લાગે છે તમને?
એમાં એમ થાય કે આ જો હવે ટાઈમ થઈ ગયો, જવાનું હતું, પણ હવે કરવાનું હું, વચમાં તબિયત બગડી એટલે.
મમ્મી એવું કહે છે કે પહેલી વાર મારે એવું હતું કે ટાઈમે બધુંય મારું પેકિંગ બેકિંગ બધુંય થઈ ગયું હતું અને ત્યારે જ જવાનું કેન્સલ થયું, પણ કાંઈ વાંધો નહીં, એક બે દિવસ પછી કાં તો અઠવાડિયામાં ફરીથી લોકો પ્લાન કરશે અને ફરીથી જાય, હે ને મમ્મી?
હા હા
તો હું ને મમ્મી બેઠા હતા ને ત્યારે જ પપ્પાએ અમને આવીને કીધું કે આજે છે ને કે આપણે જવાનું કેન્સલ થયું છે. એટલે પેલા મને ને મમ્મીને તો એવું જ લાગ્યું કે પપ્પા અમારે યાર પ્રેન્ક કરે છે ને મમ્મી, એવું લાગ્યું હતું ને આપણને.
હા, એવું જ લાગ્યું, મજાક કરે છે કે હાલો જલ્દી જલ્દી બનાવી નાખો, પાછા કહેતા જઈશ.
પછી અમને ખબર પડી ગઈ કે રીઝન શું છે, પણ કાંઈ વાંધો નહીં, મમ્મીની પાછા ફરવા જાય થેલા એમનેમ જ ભરેલા રાખવાના છે, કાઢવાની કાંઈ વસ્તુ નથી અંદરથી, ગમે ત્યારે જવાનું થાય ને મમ્મી, કાંઈ નક્કી નથી.
હા, મળવાનું દોડવા.
અને મેં તમને કીધું તું ને કે ગમે એ રીઝનથી ગાડી શીખવા નથી જવાતી. જો આજે એવું રીઝન છે કે નીરવને પગમાં દુખે છે એટલે કે એનાથી નહીં અવાય, અને મને ત્યાં થોડીક થોડીક તબિયત લો હોય ને એવું લાગે છે, કે ગમતું નથી ને એવું મને લાગે છે, ખબર નહીં એનું રીઝન શું છે ને. તો જો આજે આપણે નીરવ હારે લડાઈ થઈ ગઈ છે, તો હું કેમેરો મૂકું છું, તમે જોજો મને મનાવે છે કે નહીં, રૂમમાં આવે છે ને ત્યારે.
અમુક લોકો મને ખબર ન હોય એમ કેમેરો ગોઠવી દે છે, પણ મેં કેમેરો ભાળી ગયા છે. અમુક લોકો આમાં દાંતે કાઢે, જોઈ લ્યો. ઓ મેડમ, ઓય દાંત કાઢે, જો દાંત કાઢે.
તો જો હજી પોણા દસ જ વાગ્યા છે, પણ ખબર નહીં આજ બધાયને લો લો ફીલ થાય છે. મમ્મી કે મારે હુઈ જવું છે, અમે નીચે બેઠા હતા ને તો ક્યારના મમ્મી કહેતા હતા કે તમારે હું હોય તો વહી જાવ, હું હોય તો વહી જાવ. ટૂંકમાં છે ને મમ્મીને હુઈ જવું હતું. અને પપ્પા આજે કેન્દ્રમાં ગયા છે અને જો આપણે હુઈ જાવ, કારણ કે મને મેં તમને કીધું ને કે આજે ગમતું નથી અને આમ તબિયત લો હોય ને એવું લાગે છે. અને નીરવને ઓલરેડી પગમાં દુખે છે અને બે માણા બાધા છે એટલે વાતો તો કઈ થાય નહીં, એટલે હુઈ જાવ. ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક તો બંધ છે, તો હુવા સિવાય બીજો કઈ ઓપ્શન જ નથી. ને આમે હુઈ જાય તો હારું ને કાલ સવાર તાજા માજા ઉઠી જાય, બીજું હું.
ખબર નહીં હમણાં કોકની નજર લાગી ગઈ છે, અમારા બેના ડખા બહુ વધી ગયા.
હવે તો મેં કીધું આપણે વ્લોગમાં કહેવાનું બંધ કરી દેવું છે, નકર મેં કીધું આ લોકોને એવું થાય કે આ બે મહિના બાધા જ રાખે છે, એવું નથી. અમે ઘણા દિવસોથી બાંધતા નતા, પણ હમણાં એવું થાય છે કે નીરવ છે ને બગડી ગયો છે એટલે બાંધવાનું થાય છે, બાકી કાંઈ નથી.
દર વખતે રોજ એક જ કે નીરવ બગડી ગયો, ક્યારે તું એવું બોલશે કે હું બગડી ગઈ છે?
કદાચ હુંય બગડી ગઈ હોય, પણ ખબર નહીં, મને લાગે કદાચ હુંય ચીડચીડી થઈ ગઈ હોય, પણ મને એવું નથી લાગતું. નીરવ એવું બોલે ને એના ઓલામાં જ એવું થાય છે. બાકી મારે જ નીરવને ટ્યુનિંગ એવી છે ને કે એની હારે બોલ્યા વગર હાલે નહીં, એને નીચે બધા હારે બેઠા હોય તો ત્યારે બોલવું જ પડે. એટલે એમ તો અમે વાત કરી છે, પણ એકલા હોય ને ત્યારે મેં કીધું આને અવોઇડ કરી દેવાનો, ત્યારે એને યાર વાત નહીં કરવાની. તો હવે જોઈ કે વાત થાય છે કે નહીં. જો કે આજ તો હું નોર્મલ છું, રોવા બોવાને નથી, શાંતિથી હુઈ જઈશ, નહીં બોલું તોય તે.
એમને લોકો બહુ કહેતા ને કે શું કે સુપર કપલ, લવલી કપલ. હવે તમને ખબર પડી કે અમે તમારા જેવું જ કપલ છીએ, જેમાં રોજ ઝઘડા થાય છે, રોજ પ્રેમ વધે છે, બધું આવું જ.
પ્રેમ નથી વધતો, ખાલી ઝઘડા થાય છે. ઓકે,
ઝઘડા થાય છે, ઝઘડા વધે છે.
બધા લોકો આની હારે તો કનેક્ટ થાય જ છે, કેમ કે મને એવું નથી લાગતું કે અમે એક કપલ જ એવા છે, બધા કપલ વચ્ચે ઝઘડો તો થાય, જ્યાં પ્રેમ હોય ત્યાં ઝઘડો તો થવાનો જ. અને હવે એવું થાય કે લગ્ન પહેલા છોકરો મનાવે ને હવે મનાવે, પણ એકવાર એમ કે પાયલ બસ પતી ગયું, ન માનો તો પછી તમે હુઈ જાઓ ગોદડું ઓઢીને, એવું હવે થઈ ગયું છે. બીજું કે
છોકરીને કેટલી રીતે મનાવીને કઈ ખબર ન પડે, મનાવો તો જવાબ ન દે. ઓકે,
તો ઈ જ મનાવવાનો જવાબ દઈ દે તો પછી એને મનાવવાનું શું રહ્યું, તો રીસાવાનું શું કારણ? લ્યો બોલવા માંડી તો.
એ મારા બધી ચર્ચા કરે છે અને આવી રીતે વ્લોગ કરે ને ત્યારે એમ કે હું નથી બોલતી. ત્યારે મેં તો આ બોલે છે કે નથી બોલતી કે સમજણ નથી પડતી.
પણ એમ પપ્પા અને મમ્મીની બોલતા હોય તો ચારેયની ડિસ્કશન થતી હોય તો એમાં તો કઈ નીરવને હું અવોઇડ ન કરી શકું. આ જો કે મમ્મી હોય તો અવોઇડ કરી દઉં, પણ પપ્પા હોય ત્યારે તો પછી ચારેયની વાત થતી હોય એમાં તમારે એને કેમ કઈ કેવું?
ઓકે,
એટલે મેં કીધું હવે એકલી હોય ને ત્યારે હવે નીરવનો વારો કાઢો જો, પણ એને કાંઈ ફેર નહીં પડે, હમણાં હુઈ જાય.
અને આજે નહીં નહીં આજે અમારે છે ને કઈ મેજર વાત ઉપર ઝઘડો નથી થયો. અમે એકબીજા પર મજાક કરતા હતા ને એમાં એને ખોટું લાગી ગયું. બાકી એવું નથી કઈ હાર્ડ વસ્તુ એને કહી દીધું. તને કઈ કીધેલું છે આજે?
હું તો તમને લિટરલી કહું ને તો આમ હિપકા ભરી ભરીને રોય, એટલું મને ખોટું લાગી ગયું. મને નથી ખબર કે નીરવ એટલું બધું કંઈ કીધું કે નહીં, પણ મને રોવું આવી ગયું અને એ વાત કન્ટિન્યુ હાલે છે. એટલે હું તો વાત પતાવી દઈશ, કારણ કે મને છે ને મેન્ટલ સ્ટ્રેસ બહુ રહે, એટલે હવે એનાથી હું થાકી ગઈ છું. એટલે બધું પડતું મૂકી અને આપણે નીરવની વાત ભલે એને મનાવી ન મનાવી, ખોટું કીધું સાચું કીધું, આપણે કાંઈ નથી માનવું. નીરવ આપણે દોસ્તી કરી લઈએ. ચાલો.
એમ નહીં, તું આવું રોજ કેમાં લોકોને એમ લાગશે કે આ રોજ રોવડાવે ને એવું કરે.
હા,
ભાઈ આપણામાં હાથ નથી ભાઈ.
નહીં, હું તમને એક વાર નહીં પાંચસો વાર કહું છું કે નીરવ બહુ સારો હસબન્ડ છે, પણ અમુક વાર તું તું મેં મેં થઈ જાય. અને એમાં કેવું છે કે નીરવ છે ને એવું નથી કે વાઈફની બધી વાત માને, એ જે એને સાચું લાગે ને એ જ કરે.
હા, પાર્ટ ઓફ લાઈફ.
અમુક વાર એને સાચું લાગતું હોય એ કદાચ મને ખોટું લાગતું હોય, એટલે અમારે બેનને મતભેદ એમાં થઈ જાય એટલે બાંધવાનું થાય. બાકી એની રીતે એ બધી રોલમાં સારો જ પ્લે કરે છે, લાઈક એઝ અ ભાઈ, as a husband, as a son, બધી રીતે બહુ સારો જ છે. પણ અમુક અમુક વાર છે ને બધા રોલ તો સારા પ્લે કરે હસબન્ડ સિવાય.
એમને ઝઘડા તો પાર્ટ ઓફ લાઈફ છે, એટલે શું કહેવાય, લાઈફ આવી રીતે જ જાય. લાઈફ કોઈ દી આમ નહીં જાય. અને બીજી વસ્તુ, તમે ઝઘડાવાળા વ્લોગમાં, તમે લોકોએ છૂટાછેડાવાળા વ્લોગમાં એવું કીધું હતું કે નીરવ બધી વસ્તુ હસવામાં કાઢી રાખે. હું તમને કહું ને, હસવામાં કાઢું છું ને એટલે જીવન આવી રીતે સારું હાલે છે. સિરિયસ તો મને રહેતા બહુ આવડે છે, પણ લાઈફમાં સિરિયસ રહ્યો ને તો એક પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં થાય. એટલે હસતા મોઢે સોલ્યુશન લાવવાનું હોય. જો આ બાજે છે એની સામે હું સિરિયસ થઈને બાજુ ને તો અમારી આ રિલેશન ક્યાં જાય ને તમને ખબર ન હોય.
મેં આજ બાંધ્યું જ નથી, મેં ખાલી એટલું કર્યું છે કે નીરવ સામે બોલવાનું બંધ કર્યું, બાકી હું નથી બાંધતી. ઓકે,
અને ભગવાને મને હસમુખો સ્વભાવ આપ્યો છે ને તો એનો કંઈક રીઝન હશે એમ.
તો મને લાગે અમારી છોકરીઓમાં છે ને એવું હોય કે વધારે પડતી ઇમોશનલ હોય અને વધારે પડતું એક્સપેક્ટ કરતી હોય ને એના કારણે એને દુઃખી થવું પડે, ને આ લોકો એટલું બધું કઈ એક્સપેક્ટ ન કરે એટલે એ લોકોને એટલો બધો વાંધો ન આવે.
એ તો પાર્ટ ઓફ લાઈફ છે, ઝઘડા તો થવાનો છે, એનાથી રિલેશનશીપ બેટર રહે મને એવું લાગે.
તો કાંઈ નહીં, હવે અમે ફ્રેન્ડશીપ કરી લીધી છે અને નીરવને હું કહી દઉં છું કે મને ખોટું લાગે ને એવું કાલથી ન કરે. એ હા પાડે છે ને પછી કાલથી એનું ઈ જ કરે છે, કારણ કે એનો સ્વભાવ મજાકિયો છે એટલે એ બધું મજાકમાં લઈ લેશે. બરોબર છે, કાલથી એવું ન થવું જોઈએ.
હું તો જેટલો રોજ મજા કરતો એટલો કરું છું. હમણાં કાળ બેહી ગયો છે લાઈફમાં, બીજું કઈ નહીં.
પણ સાચી વાત છે, બે ત્રણ દિવસથી તો એવા દિવસ જાય છે ને કે વાત જવા દો. આજનો દિવસ તો આમ તબિયતમાં મને એવું લો લાગે છે, નીરવને એવું છે, અને બિચારા મમ્મી પપ્પાએ કેટલું પ્લાનિંગ કર્યું હતું અને ઈ ઓલું બખેરાઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં. I hope તમને અમારો આજનો આ છે ને વ્લોગ ગમ્યો હોય છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, અને I hope કે અમારો છે ને આ બાંધવા વાળો છેલ્લો વ્લોગ હોય. હમણાં છે ને પછી બે ત્રણ મહિના બાંધવા વાળો કોઈ વ્લોગ જ ન આવે, કેમ કે હું કંટાળી ગઈ છું મેન્ટલી તો હાવ. તો લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને જાડુની તબિયત લોસ, એના લીધે મને લાગે છે ઝઘડો થયો હશે.
કદાચ એવું બની શકે કે બોડી એટલું સાથ ન આપતી હોય, કામ ન કરતી હોય ને તેને લીધે ચીડચીડું થઈ ગયું હોય ને તો એ બધું નીરવ ઉપર ગુસ્સો નીકળી હોય, પણ ખબર નહીં હું હોય. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ફ્રેશ મળીએ એવી હું ઈચ્છા રાખું છું. તો બોલવામાં તોતડાઈ જઈશ નીરવ, એવું થઈ ગયું છે હવે તો.
ત્યાં સુધી ત્યાં સુધી Bye bye.
Bye bye.